Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
આપણે એક બાઉલમાં ત્રણ વાટકી ચોખા લઈ લેવાના છે. તમે અહીંયા કોઈ બી ચોખા લઈ શકો છો, પણ તમારે અહીંયા બાસમતી ચોખા નહીં લેવાના. ચોખા લઈ લીધા પછી જે વાટકીથી આપણે ચોખા માપીએ છીએ એ જ વાટકીથી તમારે ચણાની દાળ લઈ લેશું. ચણાની દાળ આપણે અહીંયા એક વાટકીથી થોડીક ઓછી લેવાની છે, એટલે કે પોણી વાટકી લેવાની. એ જ વાટકીથી માપ આપણે મગની પીળી દાળ લેશું, પણ અહીંયા આપણે અડધી વાટકી જેવી લેવાની છે મગની પીળી દાળ. એ જ વાટકીથી આપણે અડધી વાટકી તુવેરની દાળ લઈ લેશું. અહીંયા તમારે એક જ વાટકીનું માપ હશે તો તમારા અહીંયા હાંડવો એકદમ પરફેક્ટ રીતે બનશે. એ જ વાટકીથી અડધીથી બી ઓછી, એટલે કે વન ફોર્થ કપ જેટલું આપણે અડદની દાળ લેવાની છે, એ લઈ લઈશું. હવે આ બધી દાળને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની. હવે આને ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ લેવાનું છે. અહીંયા ચોખા અને બધી દાળોને સરસ પાણીથી ધોઈ નાખ્યું છે. હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું. હવે આપણે આને ઢાંકીને ચારથી પાંચ કલાક માટે પલળવા દઈશું, જેથી ચોખા અને દાળો સરસ રીતે પલળીને ફૂલી જાય. અહીંયા આપણે આપણી દાળને પલળી ગઈ છે કે નહીં જોઈ લઈએ ખોલીને. તમે જોઈ શકો છો, આપણે દાળ અને ચોખા સરસ એવા પલળીને રેડી થઈ ગયા છે. આમાંથી આપણે વધારાનું પાણી કાઢી દેવાનું અને પછી એક વખત સરસ પાણીમાંથી ધોઈને કાઢી દેવાનું. હવે આપણે ત્યાં એક આવું મિક્સર જારનું મોટું બાઉલ આવે છે એ લઈ લઈશું. એમાં આપણે જે દાળ અને ચોખા પલાળીને રાખ્યા હતા એ એડ કરવાના. દાળ અને ચોખા મિક્સર જારના બાઉલમાં લઈ લઈએ. પછી આપણે આમાં એડ કરવાનું છે બે ચમચી જેવું દહીં. અહીંયા મેં ઘરનું દહીં લીધું છે. અહીંયા દહીં તમારે થોડુંક ખાટું લેવાનું છે. તમારે જો દહીંની જગ્યાએ છાશ લેવી હોય તો તમે લઈ શકો છો. અને આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને ઢાંકણું બંધ કરીને સરસ આને ગ્રાઇન્ડ કરી લેવાનું. અહીંયા આપણું સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ, હલાવી લેવાનું. તમે જોઈ શકો છો, આપણું સરસ એવું પીસીને રેડી થયું છે. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. અહીંયા તમારે એક મોટું વાસણ લેવાનું, એમાં કાઢી દેવાનું. ફરીથી એ જ જારમાં બીજું લઈ લઈશું આપણે દાળ અને ચોખા પલાળેલા. બે ચમચી જેવું દહીં એડ કરીશું. હવે આપણે આની અંદર જ્યારે તમે બીજી વખત આ પીસો ત્યારે એની અંદર આપણે આ પૌવા છે, જાડા પૌવા મેં લીધા છે. જે વાટકીથી આપણે દાળ અને ચોખા માપેલા એ જ વાટકીથી અડધી વાટકી જેવા આપણે પૌવા લેવાના છે. એને પલાળી દેવાના અને આવી રીતે પીસવામાં એડ કરી દઈશું. પૌવા નાખવાથી તમારો જે હાંડવો હશે એ સરસ એવો સોફ્ટ બનશે. થોડું પાણી એડ કરવાનું, ઢાંકણું બંધ કરીને આને સરસ આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. પીસાઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. હવે જોઈ શકો છો પૌવા અને દાળ ચોખા આપણા સરસ ગ્રાઇન્ડ થઈને રેડી છે. હવે આ બેટરને આપણે બાઉલમાં કાઢી લઈએ. અહીંયા મેં બધું બેટર લઈ લીધું છે. હવે આને આપણે એક વખત સરસ હલાવી લેવાનું. હલાવી લીધા પછી આપણે આને ઢાંકીને આપણે હુંફાળી જગ્યા ઉપર ફર્મેન્ટ થવા મૂકી દઈશું. આઠથી નવ કલાક માટે આને ફર્મેન્ટ થવા મૂકી દઈશું. અહીંયા હાંડવાનું બેટર મેં અહીંયા ઓવરનાઇટ માટે મૂક્યું હતું ફર્મેન્ટ થવા. તમે જોઈ શકો છો બેટર આપણું અહીંયા સરસ ફર્મેન્ટ થઈ ગયું છે. આને આપણે એક વખત સરસ હલાવી લેશું. અહીંયા રેડી થઈ ગયું છે. તમને અહીંયા જો જાડું લાગે તો તમારે પાણી એડ કરવાનું. આ રીતનું આ બેટર રેડી કરવાનું છે. હવે આની અંદર એકથી બે ચમચી જેવું લાલ મરચું પાવડર, એકથી બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું આપણે હળદર લેશું. હળદર ખાલી અહીંયા આપણે કલર પૂરતો જ એડ કરવાનો છે. પિંચ ઓફ જેટલી આપણે હિંગ ઉમેરી લઈશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેવું આપણે અહીંયા મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી છે, એડ કરી દેવાની. તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ગળપણ માટે હું અહીંયા બે ચમચી જેવો ગોળ લઉં છું. બે ચમચી જેવો આપણે ગોળ એડ કરી દઈશું. અહીંયા ગોળને આપણે એકદમ ઝીણો સમારી લેવાનો છે, જેથી અંદર સરસ ઓગળી જાય. જો કદાચ તમારું અહીંયા બેટર ખાટું થઈ ગયું હશે તો એને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા ગળપણ એડ કરવાનું છે. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું. ગોળ સરસ રીતે ઓગળી જવો જોઈએ. અહીંયા આપણું આ બેટર મિક્સ થાય પછી આમાં આપણે એડ કરીશું. અહીંયા મેં દૂધી અઢીસો ગ્રામ જેવી લીધી છે, જેને છાલ ઉતારીને અને છીણીને આપણે આમાં એડ કરી દઈશું બધી. દૂધી નાખ્યા પછી મેં અહીંયા બસો ગ્રામ જેવી કુબી લીધી છે, એને બી ઝીણી છીણી નાખી છે, એડ કરી દઈશું. અહીંયા તમારે જ્યારે કુબી અને દૂધી એડ કરવી હોય ત્યારે જ તમારે છીણીને એડ કરવાની. જો તમે પહેલાં છીણીને રાખશો તો દૂધી અને કુબી કાળી પડી જશે. બધું સરસ રીતે હવે આપણે મિક્સ કરી લેવાનું બેટરમાં. સરસ આપણું અહીંયા હલાવીને મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને ઝીણા સમારેલા કોથમીર. મિક્સ કરી દઈશું. હવે હવે આપણે આ બેટર ઉપર થાળી ઢાંકી દઈશું અને આને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. હલાવી લઈશું એક વખત.
અહીંયા આપણો ગોળ ઓગળી ગયો છે. દૂધી અને કુબી એડ કર્યા પછી તમે જોઈ શકો છો કે થોડું આ બેટર આપણું પતલું થઈ ગયું છે. એટલા માટે આપણે સૌથી પહેલાં પાણી એડ નથી કરવાનું, કારણ કે દૂધી અને કુબીમાંથી બંનેમાંથી પાણી છૂટે, એટલા માટે આપણે પહેલાંથી પાણી યુઝ નહીં કરવાનું. હવે આની અંદર અડધી ચમચીથી ઓછું ઈનો ફ્રૂટ સોલ્ટ નાખીશું અને તમારે અહીંયા જેટલું બેટર યુઝમાં લેવું હોય એટલા પૂરતું જ તમારે આમાં ઈનો નાખવાનો છે. આના ઉપર આપણે થોડુંક જ પાણી એડ કરીશું, જેથી ઈનો એક્ટિવ થઈ જાય અને એને એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરી લેવાનું છે. તમારી પાસે જો ઈનો ના હોય તો તમે ચપટી સોડા બી નાખી શકો છો. ઈનો નાખવાથી તમારો જે હાંડવો બનશે એ ફૂલશે. અહીંયા હાંડવા માટેનું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે હાંડવો બનાવી લઈએ. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દેવાની છે. તમે અહીંયા કોઈ બી કઢાઈ લઈ શકો છો. ગેસની ફ્લેમ તમારે અહીંયા સ્લો રાખવાની છે. હવે આપણે આની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું, અડધી ચમચી આપણે જીરું એડ કરીશું. રાઈ અને જીરુંને આપણે સરસ ફૂટવા દઈશું. રાઈ અને જીરું અહીંયા ફૂટીને રેડી છે. હવે આપણે અડધી ચમચી તલ એડ કરીશું. સફેદ તલ એડ કરવાના. તલ આપણા સરસ અહીંયા ફૂટી જાય પછી આપણે જે બેટર આપણે રેડી કર્યું હતું હાંડવાનું એને એક વખત હલાવી દઈશું અને એકથી દોઢ ચમચા જેટલું આપણે એડ કરી દેવાનું. તમારે અહીંયા પતલો જાડો કેવો રાખવો છે એ પ્રમાણે તમારે એડ કરવાનું. એ એની રીતે સેટ થઈ જશે અને ઢાંકી દેવાનું. ઢાંકીને આને આપણે લો ફ્લેમ ઉપર એકથી દોઢ મિનિટ જેવું થાય ત્યાં સુધી આને કૂક કરવાનું છે. એકથી દોઢ મિનિટ જેવું થાય એટલે આપણે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો આજુબાજુમાંથી સરસ એવું ડ્રાય થઈ ગયું છે અને ઉપરથી થોડુંક થયું છે, એટલે આપણે ધીરેથી આને આવી રીતે સાઈડમાંથી ઉખાડવાનું અને એને ધીરેથી ફ્લિપ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આપણો નીચેથી આપણો સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. ફરીથી આને આપણે ઢાંકી દઈશું અને એકથી દોઢ મિનિટ જેવું આને આપણે કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ અહીંયા તમારે સ્લો રાખવાની. જો ફાસ્ટ ગેસ પર તમે આને બનાવશો તો તમારું આ ઉપરથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચું રહેશે. એકથી દોઢ મિનિટ જેવું થયું છે. ખોલીને જોઈ લઈએ, આપણે પલટાવીને જોઈ લઈએ કે નીચેથી બી ક્રિસ્પી થયું છે કે નહીં.
તમે જોઈ શકો છો, આપણો સરસ એવો અહીંયા હાંડવો બીજી સાઈડ બી ક્રિસ્પી થઈ ગયો છે. આ અહીંયા આપણો હાંડવો બનીને રેડી છે. આને એક પ્લેટમાં કાઢી લઈશું અને આવી રીતે આપણે બીજો બી બનાવી લઈએ. ફરીથી આપણે સેમ પેનમાં આ રાઈ અને જીરું આપણે કાઢવાનું નહીં, વધ્યું હોય એ બહુ. ફરીથી આપણે એકથી બે ચમચી જેવું તેલ લઈશું. તેલ આપણું અહીંયા સરસ ગરમ થાય છે. તમારે જો આ જ વઘાર તમારે એડ કરવો હોય તો રવા દેવાનો. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેવું આપણે રાઈ નાખીશું, અડધી ચમચી આપણે જીરું એડ કરીશું. રાઈ જીરું તતડી જાય પછી આપણે સફેદ તલ એડ કરીશું. એકથી દોઢ ચમચા જેવું આપણે એડ કરી દેવાનું અને ઢાંકણું ઢાંકીને સ્લો ગેસ ઉપર કૂક થવા દઈશું. એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ, પલટાવી લઈએ. હવે તમે જોઈ શકો છો, આપણું સરસ એવું ક્રિસ્પી થઈ ગયું છે. હવે આવી રીતે જ આપણે ફરીથી ઢાંકી દેવાનું અને બીજી બાજુ બી આપણે ક્રિસ્પી થવા દઈશું. એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ. તમારે જો વધારે ક્રિસ્પી આને કરવો હોય તો તમે બે મિનિટ જેવું બી રાખી શકો છો. પલટાવી લઈએ. હવે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો, આપણો હાંડવો સરસ એવો બનીને રેડી છે અને આવી રીતે આપણે બધા બનાવીને રેડી કરી દેવાના. અહીંયા આપણો ક્રિસ્પી એવો હાંડવો ગુજરાતી સ્ટાઇલમાં બનીને રેડી છે. આ હાંડવો ખાવામાં ખૂબ જ ટેસ્ટી બન્યો છે. હું તમને એક તોડીને બી બતાવું કે આપણો હાંડવો કેવો બન્યો છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવો બનીને રેડી થયો છે. તમે જોઈ શકો છો, અને ઉપરથી એકદમ જ ક્રિસ્પી બનીને રેડી છે. આ હાંડવો ખાવામાં ખૂબ જ મજા આવે છે. આ રીતે જો તમે હાંડવો બનાવશો તો બહુ ટેસ્ટી બને છે. તમે આવી રીતે એકવારથી જરૂરથી બનાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, કમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.